ડીસામાં પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ભારતના પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે ડીસા શહેર કોંગ્રેસ દ્વારા તેમની પ્રતિમાને ફુલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ભારત રત્ન, કોમ્પ્યુટર અને ટેલિકોમ યુગના પ્રણેતા પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની આજે પુણ્યતિથિ હોવાથી ડીસા શહેર કોંગ્રેસ સમિતિએ ડીસામાં બટાકા સંશોધન કેન્દ્ર આગળ આવેલી રાજીવ ગાંધીની પ્રતિમા પાસે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ડીસા શહેર તાલુકા કોંગ્રેસ કાર્યકરો, હોદ્દેદારો, નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયત સદસ્યની ચૂંટણી લડેલા, જીતેલા, હારેલા સદસ્યો અને ભાઈઓ બહેનોએ સૌએ સાથે મળીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કોંગ્રેસી નેતાઓએ ઓટોમોબાઈલ ઉદ્યોગ ક્ષેત્રે ક્રાંતિ, કૃષિ ક્ષેત્રે નવા ઉપકરણો દ્વારા ક્રાંતિ, શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ, મહિલા સુરક્ષા અભિયાન, યુવાનોને રોજગારીની વિશાળ તક, શ્રમિકોને કામનું યોગ્ય વળતર, રાષ્ટ્રમાં ટેકનિકલ મિશન દ્વારા અભૂતપૂર્વ ક્રાંતિ, વિદેશ નીતિમાં રાષ્ટ્રને સર્વોચ્ચ સ્થાને લાવનાર નેતા ગણાવ્યા હતા.
ભારત રત્ન રાજીવ ગાંધીની તેત્રીસમી પુણ્યતિથિ છે. રાજીવ ગાંધીનો જન્મ મુંબઈ મુકામે ઓગણીસો ચુમ્માલીસમાં થયો હતો. આઝાદી પણ એના પછી ત્રણ વર્ષ પછી મળી. એ રાજીવ ગાંધીએ આ દેશને એક ઉચ્ચ શિખરો પર લઈ જવા માટેના ઘણા પ્રયત્નો કર્યા. એમને ટેકનોલોજીઓ લાવી અને આધુનિક ભારતના સ્વપ્નદ્રષ્ટા અને એકવીસમી સદીના પ્રણેતા એવા રાજીવ ગાંધીની એકવીસ મે ઓગણીસો એકાણુંના રોજ નિર્મમ હત્યા થઈ ગઈ. રાજીવ ગાંધી ચૂંટણી સભાને સંબોધવા માટે જઈ રહ્યા હતા. વિધિની વિચિત્રતા જુઓ કે વિશાખાપટ્ટનમમાંથી સભા કરી અને તેમને નીકળવાનું હતું, પણ એ વખતે પ્લેનમાં તકનીકી ખરાબી થવાના કારણે કાર્યક્રમ મોકૂફ રાખ્યો હતો. પરંતુ થોડી જ વારમાં પોલીસ અમલદાર મોટરસાઇકલ ઉપર જઈને કહે છે કે એરોપ્લેન તૈયાર થઈ ગયું છે, આપ જઈ શકો છો. એટલે પાછા આવે છે અને જાતે પ્લેન ચલાવી અને પેરામ્બુર પહોંચે છે અને ત્યાંની જે સભાની અંદર સભા સ્થળે પહોંચે છે ત્યારે એક બેન માનવ બમ બનીને એમના ચરણોમાં શીશ નમાવા જાય છે અને ત્યારે બમ વિસ્ફોટ થાય છે, ત્યારે લગભગ અઢારેક જણા રાજીવ ગાંધી સમેતની હત્યા થઈ જાય છે અને એ મૃત્યુ થાય છે. રાજીવ ગાંધીને આપણે યાદ એટલા માટે કરીએ છીએ કે રાજીવ ગાંધી આધુનિક ભારતના પ્રણેતા હતા. એમણે ટેકનોલોજી લાવ્યા અને આજે જે જે ટેકનોલોજીનો આપણે ઉપયોગ કરીએ છીએ એના સ્વપ્નદ્રષ્ટા, એના જે લાવનાર છે એ આપણા કોંગ્રેસના પ્રાઇમ મિનિસ્ટર રાજીવ ગાંધી છે. રાજીવ ગાંધીએ આ દેશના ઉત્કર્ષ માટે, એના ઉત્થાન માટે, એની પ્રગતિ માટે ઘણા જ કાર્યો કર્યા છે. રાજીવ ગાંધી આપણા સાતમા વડાપ્રધાન હતા. રાજીવ ગાંધીએ પોતે ક્યારે રાજકારણમાં આવવા ઈચ્છતા નહોતા, પણ સંજય ગાંધીના મૃત્યુ પછી ઇન્દિરા ગાંધીના કહેવા કહેવાથી તેઓ રાજકારણમાં આવ્યા હતા અને બહુ નાની ઉંમરમાં વડાપ્રધાન બન્યા હતા, ચાલીસ એકતાલીસ વર્ષની ઉંમરમાં. અને એ ઓગણીસો એકાણુંની આજની એકવીસ તારીખે એમની હત્યા થઈ હતી. એવા રાજનેતાને આપણે યાદ કરીએ છીએ અને એમણે જે માર્ગ ચીંધ્યો છે એના પગલે ચાલી અને દેશની એકતા, અખંડિતતા અને પ્રગતિ જળવાઈ રહે તે માટે આપણે હંમેશા કામ કરીએ.